હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchen માં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું farali cutlet. એકને એક વસ્તુ ખાઈને કંટાળી ગયા હોય તો ફ્રેન્ડ્સ, આ એક નવો આઈડિયો બહુ જ મસ્ત છે. એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી છે અને અંદરથી મસ્ત એવી સોફ્ટ છે. બાળકોને પણ ડબ્બામાં દઈ શકાય અને ફરાળમાં પણ લઈ શકાય અને એમનેમ બનાવવી હોય તો પણ ખૂબ જ મસ્ત ટેસ્ટી એવી ફરાળી કટલેસ કેવી રીતે બનાવવી ચાલો જોઈ લઈએ. ફરાળી કટલેસ બનાવવા માટે અહીંયા આપણે સિંગદાણાનો ભૂકો લીધો છે. આ જ રીતે સિંગદાણાને શેકી તેની છાલ કાઢી અને આપણે ભૂકો બનાવી લીધો છે મિક્સર જાર લઈને. અને અહીંયા આપણે સાબુદાણાને થોડાક જ સાબુદાણા, ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલા સાબુદાણા લઈ અને તેનો પણ આ જ રીતના પાવડર ફોર્મમાં બનાવી લીધું છે, જેથી કરીને કટલેસમાં એકદમ સરસ બાઇન્ડિંગ બાઇન્ડિંગ આવશે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. અને સાથે જ આપણે લીધા છે સફેદ તલ, લીંબુનો રસ, દળેલી ખાંડ, આદુ મરચાંની પેસ્ટ, લીલા ધાણા અને નમક. અને સાથે અહીંયા આપણે પાંચ બટાકાને બાફીને રાખી દીધા છે. બટાકાને હંમેશા વહેલા બાફી લેવાના, જેથી કરીને મોઇશ્ચર ના રહે. અને બટેટાને આખા જ બાફવાના, બે ભાગ કરીને નહીં બાફવાના, જેથી કરીને બટેટું સાવ કોરું રહે. તો સૌથી પહેલાં આપણે તલને થોડા થોડા રોસ્ટ કરી લેશું. અહીંયા આપણે તલ લઈને થોડા થોડા જ રોસ્ટ કરવાના છે, જેથી કરીને કટલેસમાં એકદમ મસ્ત એવો ટેસ્ટ આવશે. સિંગદાણા પણ શેકેલા, તલ પણ શેકેલા, જેથી કરીને કટલેસ એટલી સરસ લાગશે. અને એકને એક વસ્તુ ફ્રેન્ડ્સ ખાઈને કંટાળી ગયા હોય, ઘણા લોકો આખો મહિનો રહેતા હોય શ્રાવણ મહિનો, તો એકને એક વસ્તુ ખાઈને કંટાળી ગયા હોય તો આ એટલું હેલ્ધી અને ટેસ્ટી છે કે તમે ચોક્કસ બનાવજો. અને જો એકવાર બનાવીને ખાઈ લીધી તો તમે વારંવાર બનાવશો એવી મસ્ત કટલેસ બને છે. અહીંયા આપણે તલ થોડા થોડા ચટકવા લાગે ત્યાં સુધી આપણે રોસ્ટ કરશું. ફ્લેમને એકદમ લો રાખશું, જેથી કરીને આપણા તલ બળી ના જાય. અહીંયા આપણા તલ રોસ્ટ થઈ ગયા છે, ફ્લેમને બંધ કરી દેશું અને બટેટાને ગ્રેટ કરી લેશું. બટાકાને ગ્રેટ કરવાથી કોઈ મોટો મોટો ભાગ નહીં રહે અને એક જ સરખા સરસ બટાકા થઈ જશે, જેથી કરીને આપણે ગ્રેટ કરવા ખૂબ જ જરૂરી છે. જો હાથ વડે કરશું તો કોક મોટો મોટો ભાગ રહી જશે. આ જ રીતે આપણે બધા જ બટાકાને ગ્રેટ કરી લેશું. અહીંયા આપણું બટાકું ગ્રેટ થઈ ગયું છે. તેમાં જ આપણે લઈ લેવાની છે એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ. આદુ મરચાંની પેસ્ટનું પ્રમાણ થોડુંક વધારે રાખશું, જેથી કરીને એકદમ ટેસ્ટી લાગશે. તેમાં જ લઈ લેવાના છે આપણે સફેદ તલ, જે આપણે રોસ્ટ કરેલા હતા. તેમાં જ લઈ લેશું આપણે સિંગદાણાનો ભૂકો. સિંગદાણાના ભૂકાનું પણ પ્રમાણ વધારે રાખશું, જેથી કરીને એટલો ક્રન્ચી ટેસ્ટ આવશે તેમાં જ આપણે લઈ લેશું સાબુદાણા પાવડર. સાબુદાણા પાવડરથી એકદમ મસ્ત બાઇડિંગ આવશે અને ટેસ્ટી પણ ખૂબ જ લાગશે. તેમાં જ લઈ લેશું આપણે દળેલી ખાંડ, જે ખાટો મીઠો મીઠો ટેસ્ટ કરવા માટે અહીંયા આપણે દળેલી ખાંડ અને લીંબુ લેશું. તેમાં જ આપણે લઈ લેવાનું છે સિંધા નમક. આપણે વ્રત ઉપવાસમાં લેવાનું હોય એટલે હંમેશા સિંધા નમકનો જ ઉપયોગ કરતા હોઈએ. તેમાં જ લઈ લેશું લીલા ધાણા અને બધું જ હાથથી એકદમ સરસ મિક્સ કરી દેશું. મિક્સ કરવામાં પણ હળવા હાથે મિક્સ કરવાનું છે, જેથી કરીને આપણું બટાકું ચીકણું ના થઈ જાય, એટલે એકદમ હળવા હાથે બધું મસ્ત મિક્સ કરી દેવાનું. અહીંયા આપણો મસાલો એકદમ સરસ રેડી થઈ ગયો છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ચીકણો પણ બિલકુલ નથી અને ટેસ્ટી તો ખૂબ જ છે. આ ટાઈમે ચાખી લેવાનું કે નમકની કંઈ જરૂર નથી ને. અને આ જ રીતના આપણે એક રાઉન્ડ શેપ જેવું વાળી અને અહીંયા આપણે કટલેસનું મોલ્ડ લીધું છે. જો મોલ્ડ ના હોય તો તમે આ રીતના ટીકી જેવું પણ બનાવી શકો છો. કોઈ પણ શેપમાં, ઓવેલ શેપમાં, રાઉન્ડ શેપમાં, કોઈ પણ ટીકી શેપ તમે બનાવી શકો છો. પણ અહીંયા આપણી પાસે મોલ્ડ છે એટલે આપણે કટલેસના મોલ્ડમાં જ આ રીતે બનાવવાના છીએ. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત કટલેસ આપણી રેડી છે. આ જ રીતે આપણે બધી જ શેપમાં બનાવી લેશું. અહીંયા આપણે બધી જ કટલેસ વાળીને તૈયાર રાખી છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આને તમે ડીપ ફ્રાય અથવા તો સેલો ફ્રાય કરી શકો છો. અત્યારે આપણે સેલો ફ્રાય કરવાના છીએ. અહીંયા આપણે એક પેન લઈ અને થોડુંક તેલ લઈ લેશું અને તેમાં સમાય એટલી હળવા હાથે બધી કટલેટ મૂકી દેશું. જેટલી સમાય તેટલી જ લેવાની છે. એકદમ લો ફ્લેમ ઉપર જ થવા દેશું, જેથી કરીને એકદમ સરસ ચડી પણ જાય. અહીંયા આપણે ફ્લેમને એકદમ લો રાખી અને બધી જ અલગ અલગ થવા દેવાની છે, જેથી કરીને એકદમ સરસ ચારે બાજુથી ગોલ્ડન બ્રાઉન થાય. અને નાનો તવીથો લઈ અને તવીથાની મદદથી જ આ રીતના પલટાવશું. એક સાઈડ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થાય પછી જ આપણે બીજી સાઈડ પલટાવવાની છે. આ જ રીતે આપણે પલટાવી લીધા પછી બીજી સાઈડ પણ આ જ રીતે ગોલ્ડન બ્રાઉન થવા દેવાની છે. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, આપણી કટલેસ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો આને હવે આપણે પ્લેટમાં લઈ લેશું અને બીજી પણ આ જ રીતે બનાવી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધી જ કટલેસ તળી લીધી છે અને એકદમ મસ્ત ટેસ્ટી કટલેસ છે. તમે પણ આ રીતે ચોક્કસ બનાવજો અને તમારા રિવ્યૂ મારી સાથે શેર કરજો.
કેવી લાગી રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો. ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.